શ્રી ગુરુદેવ દત્ત. તારા હૃદયે ભાર શેનો છે, જ્યાં સ્વયં મહાદેવ બેઠા છે. તારા હૃદયે ભાર શેનો છે, જ્યાં સ્વયં મહાદેવ બેઠા છે. Don't worry, be happy. સર્વે સખાઓ મિત્રોને સંજુ બાબાના જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. સબકા માલિક એક, વાહે ગુરુ, શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવો ભાવથી સર્વે સખાઓને પ્રણામ. તમે જે ધર્મ ઈષ્ટદેવમાં માનતા હોય એ સર્વને પ્રણામ. રાતના જ ન્યૂઝ છે. દિલ્હી ગોવા જતી ફ્લાઇટનું એન્જિન હવામાં જ બંધ થઈ ગયું, ફેલ થઈ ગયું. મુસાફરી કરીશ નહીં પાણીની ઉપર, પાણીની નીચે, હે ની હવામાં. હજુ તો ટ્રેનનું આવશે. હાઈવે પર તો અકસ્માતો થઈ જ રહેલા છે, હજુ ટ્રેનનું આવશે, ટ્રેનનું જોતા જાઓ. હા, ભગવાને ઉપર બ્રહ્માંડમાં જ એવો ગૂંચવાડો ઊભો કર્યો છે કે અહીંયા બધી ગૂંચવણ જ ગૂંચવણ છે. કોણ હું ક્યારે કરે એનો કોઈ ભરોસો જ નથી. હા, તમે ગમે એટલી સારી રીતે ગાડી ચલાવતા, સામેવાળાને શું થાય ને તમારી હાથે ભટકાઈ જાય અને માણસ એક સેકન્ડમાં હતો ન હતો થઈ જાય. હા, આટલા બધા ફ્લાઇટમાં પ્રોબ્લેમ આવી રહેલા છે, કોઈ વિચાર્યું? હે, એર ઇન્ડિયા કઈ રાશિ? મેષ રાશિ. ઈરાન કઈ રાશિ? મેષ રાશિ. અમેરિકા કઈ રાશિ? મેષ રાશિ. ઇઝરાયલ કઈ રાશિ? મેષ રાશિ. ઇન્ડિયા, નામ આપણે ઇન્ડિયા બોલીએ છીએ ને, કઈ રાશિ? મેષ રાશિ. <laughs> નામની અસર છે. બાકી આ દેશનું ખરું નામ સનાતન ધર્મના આર્યો, ભારત પર ભારત રાજા પરથી નામ પડેલું છે. બાકી આ સનાતન ધર્મની મુખ્ય ભૂમિ છે. પ્રથમ પૃથ્વી પર જે ભગવાને સ્થાપના કરી તે ભૂમિ સનાતન ધર્મ. તો જો બધી ફ્રીક્વન્સી જો એમ મેષ રાશિની સાડાસાતી ચાલે છે. વિશ્વ કુંડળી જોઈએ તો એની પણ સાડાસાતી ચાલે છે. તો 7.5 વર્ષ સુધી, 2025થી ગણીએ તો 7.5 એટલે 2032, 32.5 છે ને, 7.5 વર્ષ સુધી આ દુનિયાની પનોતી છે. એ પનોતીમાં જે લોકોની પનોતી છે, હે, એની અંદર જેની પનોતી છે એ બધાના દારા ખરાબ છે.
શનિદેવ આખા વિશ્વની બાજી પલટી મારવા માટે આવ્યા છે. બધું જે પહેલાં જે હતું, જ્યારે આ પૃથ્વી પર જે પરમાત્માએ માનવ સભ્યતાની રચના કરી અને તે સમયે જે કંઈ વાતાવરણ હતું, જે રીતનો ધર્મ હતો, જે રીતની માનવતા હતી, એ રીતની પરિસ્થિતિનું નિર્માણ કરવા આ નવે નવ ગ્રહો, બરાબર, દેવો, દેવોના સેનાપતિ કાર્તિકેય, ગણેશ, બજરંગબલી અને સ્વયં ત્રિદેવ એક્ટિવ છે. હા, પેલો પૂછે શું થાય, શું થાય? જો આ વિમાનોની જ હાલત જોડી, કેમ બધા જ વિમાનોનું અચાનક બેલેન્સ બગડવા માંડ્યું છે? જે એનું મેથેમેટિક્સ હોય તે કેમ ડિસ્ટર્બ થઈ રહેલું છે? કોઈ વિમાન હવામાં 25,000 50,000ની ફૂટ પર હવામાં આમ ઉપર નીચે થાય, કેમ અચાનક બધું કેમ થઈ રહેલું છે? પરમાત્મા તમને તમારી તરિયા બતાવીને જ રહે, તમને તમારા તરિયા બતાવીને જ રહેશે. થોડું 2 રૂપિયા જેટલું જ્ઞાન હું આપી દીધું, તમે ચસકી ગયા. <laughs> 2 રૂપિયાનું જ્ઞાન હું આપી દીધું, તમે ચસકી ગયા, વંથી ગયા. હે, ચંદ્ર પર પહોંચી જાઓ ને મંગળ પર પહોંચી જાઓ. હે, તું તારા અહીંયા જે માનવ સભ્યતા છે એને તો પહોંચ, એના સુખ દુઃખની ફિકર કરની. હે, મફત શિક્ષણ, મફત આરોગ્યની, મફત કેળવણી, મફત ધર્મનું જ્ઞાન, એમાં રૂપિયા કોઈને ખર્ચવા નથી. માનવ સભ્યતાના ઉત્કર્ષમાં રૂપિયા નથી ખર્ચવા. ચંદ્ર પર ને મંગળ પર બધા પહોંચ્યા કરે છે, ભગવાનની અંદર ઇન્ટરફેર કરે છે. ભગવાન એક કિક મારી, લે હવે દીકરા તું લેતો જા. હે, બરોબર. રાવણ એના જ્ઞાનથી બહુ એ થઈ ગયેલો તો કૈલાસને ઉચકીને લઈ આવો એમ. ભગવાને ખાલી અંગૂઠો દબાવ્યો તો એના હાથ દબાઈ ગયા, બરાબર ને? <laughs> ને પછી એને ગાયું. <laughs> હે, હા, એ આજે સૌ બધા ગાઈ રહેલા છે. તો અહંકાર જ્યારે મનુષ્યમાં આવી જાય ને એને એમ થાય કે હું સર્વે સવા છું, તો મહાદેવે જે ખાલી અંગૂઠો દબાવ્યો ને જે રાવણની હાલત કરી, તેવી હાલત સમગ્ર મનુષ્ય જાતિની થાય છે. એ તો બહુ તપસ્વી હતો, ભગવાનનો બહુ ભક્ત હતો, તો ખાલી અંગૂઠો દબાવીને એના હાથ જ દબાવ્યા, આપણી કાં બધાની એવી ભક્તિ છે કે આપણને છોડી દેવાના છે? એટલે તો કેવું છું, નિત્ય મહાદેવ પાસે જાઓ, એના સિવાય, કારણ કે સર્જનનું કામ બ્રહ્મદેવનું છે, બ્રહ્માનું છે, પાલન પોષણનું કામ વિષ્ણુદેવનું છે અને સંહારનું કામ જ મહાદેવનું છે. એટલે તો એમની પાસે ત્રીજું નેત્ર છે, એમ ખુલ્યું એટલે પૂરું પિક્ચર. એટલે આ જે સંહાર લીલા છે એ મહાદેવ અને એના રુદ્રો, મહાદેવ અને એના રુદ્રગણો, બરાબર? અને પ્રકૃતિથી પ્રેરિત થઈને નિયતિથી નવ ગ્રહો જે કંઈ પણ કરી રહ્યા છે એ તાંડવથી તમને કેવળ મહાદેવ જ બતાવી શકે યા દત્તાત્રેય, કારણ કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું એક સ્વરૂપ છે. અથવા તો તમારે સમર્થ ગુરુ હોય, તે પણ ગુરુ કેવા? જેની અંદર આશીર્વાદ આપવાની શક્તિ હોય. તમારી કુળદેવી પણ છે, પણ તમારું જીવન એવું જ હોવું જોઈએ કે તમારી કુળદેવી તમારા પર કૃપા કરે, તમારા ગુરુ તમારા પર કૃપા કરે. વંઠેલા અને બદમાશ માણસોના દિવસ ભરાઈ ગયેલા છે. એક વંઠેલો છે, અમેરિકાના બે વંઠેલા પોયરા છે, એક ઇઝરાયલ અને યુક્રેન. બીજા હો ત્રણ છે, એટલે અત્યારે એને શાંતિથી બેહાડેલા છે. ઇઝરાયલની જ્યારે ઈચ્છા થાય ત્યારે ભલભલા પર હુમલા કરી દે છે. અમારા યહૂદી ધર્મ ખતરામાં છે. વાત તો એની સાચી છે. કાલે સિરિયા પર એટેક કરી દીધું, રાષ્ટ્રપતિ ભવન પર ઉડાવી દીધું. દાદાગીરી તો જો, જેનો બાપ પહેલવાન, બાપ પાછો બાપનું કામ કેવું છે અમેરિકાનું? હા, ઇઝરાયલ જઈને તોફાન કર્યા ભાઈ કે શાંતિ શાંતિ શાંતિ, ને પછી શાંતિ શાંતિના મંત્ર જપે ને પાછા એ જ બાપ જ પેલાને બે લાફા મારવા જાય. આપણે તો આવે છે ને મોહલ્લામાં, હે, જેનો બાપ ગુંડો એનો પોયરો હોય એવો જોઈએ. હે, પોયરો તોફાન કરી આવે, મારામારી કરી આવે, બાપ એના પોયરાને આપણા રીતના સલાહ આપે, શાંતિ રાખ, શાંતિ રાખ. હે, ને આપણે જરા કંઈ બોલીએ પાછા એની હાજરીમાં તો એનો જ બાપ આપણને બે લાફા મારે. એવું કામ અમેરિકાનું છે. ને એના બે બે દીકરા હમણાં વંઠેલા છે, એક ઇઝરાયલ અને યુક્રેન. પેલાનું આખો દેશ સમાપ્ત થઈ જવા આવ્યો, તો હવે એને લડ્યા જ કરવું છે. હે, અરે તું તારો મૂળ બાપ તો સોવિયત સંઘ જ હતો ને. હે, બાપ બેટાને લડાવે, એનું નામ અમેરિકા. ભારત પાકિસ્તાન, પાકિસ્તાન આપણો દીકરો જ કહેવાય, આપણા માટે છૂટો પડે. બાપ દીકરાને લડાવે, એનું નામ અમેરિકા. પાકિસ્તાન ઇન્ડિયાને લડાવે, હે, કોરિયાના બે ભાગ કર્યા, એ બેને લડાવે. બસ લડતા જ જાઓ. હવે તાઇવાન ચીનને લડાવે, હે, તમને લડાયો કરે, શસ્ત્રો વેચ્યા કરે. હવે એ બધી ચુંગાલમાં હાથ અમેરિકા જ ફસાઈ જવાનો. પહેલાં જ ગાઝાને સાફ કરી લાવી, હવે સિરિયાને સાફ કરે, હે, પછી ઈરાનનો વારો છે જ, અને તે પછી તુર્કીનો. જોતા જ જાઓ, બાકી હું રહેવાનું? હે, અતિની કોઈ ગતિ નથી ભાઈ. લાંબુ વિચારીને બધી ક્રિયાઓ કરી. ઇઝરાયલ સાચું છે, આપણે એની ના નથી કહેતા, પણ અતિની કોઈ ગતિ નથી. એ જેટલું અતિ કરે છે ને એમાં જ અમેરિકા એનો ગુંડો બાપ સાપ સાથ આપે છે. બહુ ભયંકર પરિસ્થિતિ નિર્માણ થવાની છે. એ કે ઈરાનને પરમાણુ બોમ્બ નહીં બનાવે, તમારા બંને પાસે છે, તેનું તમે અથાણું કરવા રાખેલા છે? હે, તમે તમારા નેસ્તનાબૂદ કરી દો ને સાલા. તમે તો સૌથી પહેલાં દુનિયામાં નાખ્યા જાપાન પર, ન બીજાને સલાહ આપે કે તમને પરમાણુ બોમ્બ નહીં બનાવો, તમે ગમે તેની ઉપર નાખી શકો. તો તે કઈ થિયરીથી નાખેલા? હે, બોલો આ રાજુએ ભાઈ, આ પરમાણુ હુમલાનો ભય જ દુનિયાને પરમાણુ યુદ્ધમાં નાખશે. ડ્રોનનો આવિષ્કાર એવો છે કે હવે સશક્ત દેશને પણ પરમાણુ હુમલો કરવા સિવાય એની પાસે કોઈ આરોચારો રહ્યો નથી. એક જ હારે તમારે પર 1000, 2000, 5000 ડ્રોન છોડે, તમે શું કરવાના? આંબે તમારે એક ઝાટકે ખતમ જ કરવો પડે. હા, એટલે પરમાણુ હુમલા કે એના સિવાય સમકક્ષ જે બીજા હુમલાઓ હોય છે તે કરીને એને વીંટો જ વાળવો પડે. તમે કેટલા તીરને મારો, બાણ ચડાવો તો કેટલા ચડાવો? એક હાથે 1000, 2000, 3000 છોડે તો તમે કેટલાક બાણ છોડો એની સામે? એટલે કે એને કેટલા ડ્રોનને ઉડાવી દો? ભવિષ્યમાં રોજના 1000, 2000, 5000 એવા હુમલા, બધા એવી તૈયારી જ કરી રહેલા છે, કારણ કે લુખ્ખાઓના હાથમાં લુખ્ખું હથિયાર આવી ગયું છે. મિસાઇલ કરોડોની થાય, ડ્રોન કરોડ 2 કરોડનું થાય, 50 લાખનો થાય. હા, 3 કરોડની મિસાઇલમાં તો કેટલા, એટલે 25-30 કરોડની મિસાઇલની સામે તો કેટલા ડ્રોન બનાવે ને એ ખાટે ચોરે. તમે anti drone, anti missile system બનાવવા બનાવો તો કેટલી બનાવો? 5-5 હજારની કંઈ ન ઉડાવવાના. એટલે આ ડ્રોનનો આવિષ્કાર જ હવે પછીના પરમાણુ હુમલા કે એના સમકેશ હુમલાનું નિર્માણ થયું છે. ડ્રોન જ ભવિષ્યમાં પરમાણુ હુમલા કોઈ પણ દેશ જો સ્ટાર્ટ કરે, સશક્ત દેશ જ કરવાનો, કારણ કે એની સામે જો લુખ્ખો દેશ હોય, 2000, 5000 છોડે રોજના, તો એવું કરે, વીંટો જ વાળવો પડે. એટલે ડ્રોનને કારણે, ડ્રોનના આવિષ્કારને કારણે જ ભવિષ્યમાં પરમાણુ યુદ્ધ થઈ શકે છે, થવાનું જ છે. જે ગ્રહમાન જોયા હતા તે મેં તમને કહ્યું હતું, 23-24 જુલાઈ 14 અમાસ પહેલાંના 5-7 દિવસ જોયું ને, કાલે પેલા નવો ફ્રન્ટ ચાલુ કર્યો ઇઝરાયેલે સિરિયા પર, હેને? તે પછીના 5-7 દિવસ અને છેક પૂનમ સુધી. ઓગસ્ટ એના કરતાં ખરાબ, સપ્ટેમ્બર એના કરતાં ખરાબ, ને સપ્ટેમ્બરમાં જે બે ગ્રહણ થવાના છે એના કારણે ઓક્ટોબર નવેમ્બર સુધી તાંડવ જ તાંડવ છે. ડિસેમ્બરનું તો પછી દ્રષ્ટિ કરવું અમે લોકો. કેટલું લાંબુ જોઈએ? 6-6 મહિનાનું તમને કહીએ બહુ છે. 2032 સુધીનું બધું કહી દઈએ તો તમે જીવી પણ નહીં શકો ભાઈ. ટ્રમ્પ આજે આમ બોલે ને કાલે તેમ બોલે. એ લોકો દિમાગથી ચાલે છે. એ અને યુરોપ દિમાગથી ચાલે છે ને ઇઝરાયલ અને ઈરાન દિલથી ચાલે છે. <laughs> હજુ મુસ્લિમ રાષ્ટ્રો સમજી નથી શક્યા કે અમેરિકા, યુરોપ, નાતો અને ઇઝરાયલ એ લોકોની સામે શું ચાલ ચાલી રહેલા છે. કદાચ શકુની ચીન અને રશિયા સમજાવતા હોય તો હજુ એ લોકોના મગજમાં ઉતરવું નથી. જેટલું મોડું ઉતરશે એટલું એ લોકોને મોટું નુકસાન થશે. થવા દો જે દવા. ગુરુ મહારાજે તો કહ્યું જ છે, જબ આએગા બીસા ન રહેગા ઈસા મૂસા. જાગશે મુસ્લિમ લોકો ત્યારે આ ખ્રિસ્તીઓને બહુ ભારે પડવાનું છે. અત્યારે એકતા નથી, એક થઈ ગયા એટલે પૂરું પિક્ચર. હર હર મહાદેવ. પછી ધ્રુઝ સમુદાય પર સિરિયામાં હુમલો થયો એટલે ઇઝરાયેલે હુમલા ચાલુ કર્યા. ધ્રુઝ સમુદાય ઇઝરાયલનું ફેવર કરતો સમુદાય છે. ઇઝરાયલની આર્મીમાં પણ છે, ઇઝરાયેલી સિટીઝનની જેમ જ રહે છે. એ લોકોનો જ એક આ સિરિયામાં પ્રદેશ છે, એમાં એ લોકો રહે છે. હવે એ ધ્રુઝ સમુદાયની ઉપર સિરિયાની મિલિટરી અને તેની જે સુન્ની પ્રજા છે એ લોકો હુમલો કર્યો. વળતો પ્રહાર ઇઝરાયેલે 2 દિવસમાં જ આપણા નજીકના દેશ બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં આપણા હિન્દુઓ પર આટલા અત્યાચાર થયા છે, આપણે ક્યારેય કોઈ હુમલો કર્યો? કેટલા વિડીયો આવે છે, હિન્દુઓના મંદિર જલાવી દીધા, હિન્દુઓના ઘર જલાવી દીધા. ત્યારે આ સરકારને ઓપરેશન સિંદૂર જેવું કંઈ ચાલુ કરવાનું દેખાતું જ નથી. બસ દેશની અંદર આતંકવાદી કંઈ કરી જાય ત્યારે, હે, તો જે આતંકવાદીઓ ત્યાં જ આપણા હિન્દુઓ પર જે હુમલા કરી રહેલા છે તેની અમે કોઈ આપણે એક્શન લેતા નથી. અને ઇઝરાયલ જો ધ્રુઝ સમુદાય યહૂદી નથી, અલગ જ છે, પણ એ લોકો ઇઝરાયલને જ પોતાનું રાષ્ટ્ર માને છે. ઇઝરાયલની અંદર પણ ધ્રુઝ સમુદાય રહે છે.
અને સિરિયામાં પણ છે. એ લોકોની ઉપર સિરિયાની મિલિટરીએ અને ત્યાંની જે સુન્ની પ્રજા છે એણે હુમલો કર્યો, એનું ખૂન કેવું ખુખલી ગયું. બીજે ત્રીજે દાડે તો ધડાધડ ચાલુ કરી દીધું. રાષ્ટ્રપતિ ભવનને ઉડાવી દીધું, રક્ષાના મથકને ઉડાવી દીધું. આવું ભારત સરકાર ક્યારે કરે? શું કરવાના? આઝાદી થઈ ત્યારે કેટલા હિન્દુ પાકિસ્તાનમાં હતા, કેટલા પર્સન્ટેજ હતા, અત્યારે કેટલા સાફ થઈ ગયા, કેટલાનું ધર્મ પરિવર્તન કરે. બાંગ્લાદેશમાં પણ હમણાં આટલું જ બધું જોયું, જોયા કરે આપણી સરકાર, હે ને? અને આ પહેલગામમાં જે ઘટના ઘટી તેમાં તો એક્શનમાં આવી ગઈ, તો આ સમયે કેમ નથી આવતી? એ પણ આપણા ભાઈઓ બહેનો જ છે ને, હે? ઇઝરાયલનું જુઓ કેવું એનું ખૂન ખોખલી ગયું, પત્તર ઠોકી નાખી સિરિયાની. અત્યારે પણ હું ચાલતું એ ખબર નહીં, જોઈશું પછી સમાચારમાં. એ મારામારી કર્યા અને પછી એનો બાપ કહે હવે શાંતિ રાખો, શાંતિ રાખો એમ. પહેલાં એને જે કરવું એને કરવા દે. ગુંડો અમેરિકા, હા, આ વિશ્વનો મોટામાં મોટો ગુંડો. ધીરે ધીરે બધાના ઈરાદા સ્પષ્ટ થઈ રહ્યા છે. ઘણા સખાઓ કે સર ખરેખર વિશ્વયુદ્ધ જેવી પરિસ્થિતિ સમજો. ઇઝરાયલ હવે ગ્રેટર ઇઝરાયલ માટે લડી રહેલું છે, એની સીમાઓ વધારી લેવા માંગે છે મિડલ ઇસ્ટમાં. ઈરાન ખલીફા રાજ માટે લડે છે. એ તુર્કી, હવે જો તુર્કીનો, ઈરાન પછી તુર્કીનો પણ વારો આવશે. નાતો રશિયાના ટુકડા અને નાટો અને યુરોપ રશિયાના ટુકડા અને ગ્રેટ યુરોપ માટે લડી રહેલા છે. ચીન ગ્રેટર ચાઇના અને એની જે ફિલોસોફી છે એમાં ભારતના ટુકડા સહિત અમેરિકા યુરોપનું પ્રભુત્વ ખતમ કરી મુસ્લિમોના ખલીફા એવો બનાવવા માંગે છે. રશિયા એ ફરીથી મૂળ સોવિયત સંઘની જે એની સામ્રાજ્ય હતું એને ફરી પ્રાપ્ત કરવા માંગે છે. આ બધાને કારણે કેટલા ફ્રન્ટ ઊભા થયા તે જો, Greater Israel, Greater Europe, Greater China, હે, ગ્રેટર રશિયા, આ બધા ફ્રન્ટો એક સાથે સક્રિય થઈ જવા હોવાને કારણે આપણે અત્યારે મહાવિશ્વયુદ્ધમાં છે.
મેં કહ્યું છે તેમ કે જ્યારે નિયતિની ઈચ્છા થાય ત્યારે ગ્રહો પરિસ્થિતિનું નિર્માણ કરે છે. આ બધા જ દેશોના રાજાઓની બુદ્ધિ હેક થઈ ગયેલી છે. બીજું વિશ્વ જ્યાંથી અટકેલું ત્યાંથી હવે ફરીથી શરૂઆત થઈ ગઈ છે. ભારતને હવે લપેટી જ લેવામાં આવે. વરસ દોઢ વરસ જેવું ભારતે યુદ્ધ લડવું જ પડશે. એમાં આપણને જે ડેમેજ થાય તે આપણે સહન કરવું પડે અને એ ડેમેજ સહન કરીને એ અગ્નિમાં તપીને જ આપણે મહાસત્તા બનવાના. ત્યારે વિશ્વ સ્વીકારે, જોયા આપણું દમ કે નહીં ભાઈ, આને નહીં છંછેરાય. જે હાલત આપણે પાકિસ્તાનની કરવું, બાંગ્લાદેશની કરવું, ચીનની કરવું, ચીન હાથે બીજા સપોર્ટમાં જે મુસ્લિમ દેશો આવે એ લોકોની આપણે જે હાલત કરવું એને એ જોઈને જ દુનિયા સમજી જાય. આ વિશ્વ યુદ્ધની પૂર્ણાહુતિ જ ભારત કરવાનો છે. છેલ્લે ભારત પર જ આવવાનો ને પૂર્ણાહુતિ ભારત જ કરવાનો છે. આ સુધીમાં અમેરિકા, રશિયા, ચીન, યુરોપ, મિડલ ઇસ્ટ બધું પૂરું થઈ જાય. એક રશિયા અને ઇઝરાયલ થોડું સર્વાઈવ કરશે. ઇઝરાયલ સાફ થઈ જશે પણ યહૂદીઓ થોડા રહેશે, રશિયન પણ રહેશે, ઘણું રહેશે, કેમ કે એ તો મૂળ ઋષિઓનો પ્રદેશ છે, આપણી જ સંસ્કૃતિ છે ત્યાં. એ ઋષિઓનો પ્રદેશ છે એટલે આટલું બધું ત્યાં આગળ જ્ઞાન છે, ટેકનોલોજી છે. એમ એક જ મારા સખાઓને સલાહ છે, અત્યારનો જે સમય છે જોતા નવું કોઈ આયોજન કરતા નહીં. તમારું એવું કોઈ આયોજન હોય એમાં લોનના ચક્કર આવતા હોય તો હમણાં મુલતવી રાખો. હું તો એમ જ કહું છું કે આ 7 વર્ષ એવા છે, એમાં જો તમે તમારી કેપેસિટી કરતાં બહારનું કોઈ પણ કામ કર્યું તો એ તમને અટવાઈ નાખશે. બસ આટલામાં સમજી જાઓ. હવે પછીના આ 7 વર્ષ એવા છે કે જેમાં તમે તમારી કેપેસિટીની બહારનું કોઈ પણ કામ કર્યું, કોઈ પણ સાહસ કર્યું તો તમે અટવાઈ જશો દરેક ક્ષેત્રમાં. દાખલા તરીકે મને આજે 50,000ની જરૂર પડી, મારી એવી પરિસ્થિતિ છે કે મને હમણાં કોઈની પાસે લેવા પડે એવું છે તાત્કાલિક. રસ્તામાં જ મને કોઈ પડી, એકદમ જ કોઈ જગ્યાએ બેઠો છે અને મને એકદમ ગાડીમાં કોઈ કામ આવ્યું કે કંઈ પણ, તો મને ઓચિંતા 50,000ની જરૂર પડી, તો મેં મિત્રને ફોન કર્યો અને 50,000 મંગાવી લીધા, બરાબર. પણ એ 50,000 મારે ત્યારે જ મંગાવવાના કે બીજે દિવસે હું મારા ખાતામાંથી ઉપાડીને એને આપી શકું. સમજાય જ તમને? હા, તમે કોઈ પણ આર્થિક સાહસ કરો અને તમારી ગણતરી ફેલ થઈ જાય તો એ આર્થિક જે સાહસ છે કે જે દેવું છે, જે કરજ છે, એને પૂરું કરવા માટે, એને ચૂકવવા માટે તમારી પાસે એટલી કોઈને કોઈ રીતેની આર્થિક ક્ષમતા હોવી જોઈએ. કેશ નહીં હોય તો મિલકત હોવી જોઈએ, સોનું હોવું જોઈએ, ચાંદી હોવી જોઈએ. એમ જેની પાસે કંઈ નથી ને જે આર્થિક સાહસો જે લોકો કરવાના છે તે બધાના આ 7 વર્ષમાં દાંડિયા ગુલ થઈ જવાના, બહુ તકલીફ પડશે. કારણ કે પરિસ્થિતિ એવી નિર્માણ થશે કે બેંકના હપ્તા ચડતા જ જશે, એને જે વિચારીને કર્યું હોય એ બધું ઊંધું થઈ જાય. એટલે કેવું કે તમારી કેપેસિટી નહીં હોય, તમારી પાસે સ્ટ્રેન્થ નહીં હોય, એવા ગાંડા સાહસ કરતા નહીં. તો પછી છાપામાં આવે છે લટકી ગયો ને ઝેર પી ગયો ને નદીમાં કૂદી પડ્યો. આ 7, 7.5 વર્ષ જે સાડાસાતી છે, વિશ્વની જ સાડાસાતી ચાલશે, તેમાં અનનેસેસરી કેપેસિટી બહારના કામ કરશો નહીં. 1 કરોડનો ફ્લેટ પણ લેવો ને ભાઈ, કે બંગલો પણ લેવો ને, એની પર 50 લાખની લોન લેવો ને, હા, તો તમારા ઘરમાં 50 લાખનું સોનું હોવું જરૂરી છે. સમજી ગયા? હા, કેમ ભારત સરકાર જેટલું સોનું હોય એટલું જ કરન્સી છાપે છે ને. અમેરિકા એની પાસે જેટલું સોનું છે એના કરતાં વધારે ડોલર છાપ્યા, એમાં હવે એનું દેવાળું ફૂંકાવા નીકળ્યું છે. સોનું વેચીને મકાન લેવાનું નથી કહેતો, પણ મકાન લીધું એને 50 લાખનું લોન લીધું તો તમારી પાસે 50 લાખનું સોનું હોવું જોઈએ કે તમે જે તમારા ધંધા વેપારમાંથી એ બેંકના હપ્તા ભરવાનું વિચાર્યું હોય ને આ 7, 7.5 વર્ષમાં એ ધંધા વેપાર ડિસ્ટર્બ થાય અને તમે જો એ લોન નહીં ભરી શકો તો તમારી પાસે જે ગોલ્ડ છે રિઝર્વ, એ વેચીને પણ તમે ભરી શકો. બસ મારું આ કહેવાનું કે તમારી પાસે કોઈ બીજી મિલકત હોય તે વેચીને પણ તમે લોન, એટલે પ્લાન બી હોય તો જ પ્લાન એનું કાર્ય કરજો. જે લોકોને શારીરિક તકલીફો છે એનું દવા દારૂ એ બધું જોઈ લે, અનાજ પાણી જોઈ લે.
હવે જે લોકો વરસ વરસની તૈયારી કરીને જીવશે ને તે જ ફાવવાના છે એમ. બાકી આ મહિને પગાર આવ્યો ને ડીમાર્ટમાં કે સુપર સ્ટોરમાં જઈ આવ્યો ને બધું લઈ આવીશું, એ લોકોને તકલીફ પડશે. કારણ કે ઓચિંતા પરિસ્થિતિ એવી નિર્માણ થઈ જાય કે ભેરવાઈ જ જાય, ડીમાર્ટો નહીં જઈ શકે, પૈસા પણ નહીં ચૂકવી શકે, ઓચિંતા જ. હા, સાયબર એટેક થાય, તમારું બેંક બેલેન્સ નીકળી જાય, તમે શું કરી શકો? એટલે અસલની જે પદ્ધતિથી આપણે વરસ વરસનું અનાજ ભરાવતા હતા, વરસ વરસની જે કંઈ પણ જીવવા માટેની તૈયારી કરતા હતા, એ રીતે જીવો. વરસ બે વરસની જે અનાજની સાયકલ છે તે રીતે જીવો. દવા પણ તમારી 2-4 મહિનાની હાથે રાખો, એક્સપાયર નહીં થઈ જાય એ રીતે. તમારી ગાડી હોય, કોઈ પણ વસ્તુ હોય, એની અત્યારે જે પણ લોન તમે ચૂકવી શકતા હોય, લોન લીધી હોય ને અત્યારે પણ એને વાઇન્ડ અપ કરી શકતા હોય તો વાઇન્ડ અપ કરી દો એમ. કારણ કે આ 6 મહિના એવા ખતરનાક છે ને ભાઈ, કે એમાં શું થાય ને કે તમારી બધી ગણતરી ઊંધી વળી જાય. પૈસા છે, લોન લીધેલી છે, આવ્યા છે પૈસા, સગવડ છે, પૂરું કરો. હા, આઉટસ્ટેન્ડિંગમાંથી બધાને મારી સલાહ છે બહાર નીકળી જવામાં મજા છે. જેટલાના માથા પર આઉટસ્ટેન્ડિંગ છે એટલે કોઈ ઓપ્શન નથી તો ભર્યા કરો, કારણ કે પહેલાં જે લોકોએ ગાંડા સાહસ કરેલા તે ભરવા જ પડશે, એની પાસે કોઈ ઓપ્શન જ નથી. ઓપ્શન છે તો લોનને વાઇન્ડ અપ કરી દો, એટલું વ્યાજ પણ ઓછું ભરવાનું થાય અને ભવિષ્યની પરિસ્થિતિમાં લોનના હપ્તા તમને ડિસ્કો નહીં કરાવે. હા, કારણ કે આપણા ધંધા વેપાર 6-6 8-8 મહિના વરસ એ ડિસ્ટર્બ થયા જ કરશે. આ 7-7.5 વર્ષમાં ધંધો ચાલે, નોકરી ચાલે તો તમે ભરશો ને. એટલે પ્લાન બી સ્ટ્રેન્થ હોય, જે લોકો ભૂતકાળમાં પણ લીધેલી છે એ લોકોને પણ મારી સલાહ છે કે વાઇન્ડ અપ કરી દે. શેર બજારમાં પણ બહુ જોઈ લો, બહુ સારી કંપની હોય તો ઠીક છે, હા, પણ જે કંપનીઓનું ટોટલી ફોરેન બેઝ છે તે તો ઝીરો જ થઈ જાય. શેર બજાર પણ મારી કોઈને સલાહ નથી. સ્થૂળ સંપત્તિમાં પૈસા રોકવા છે લોકો, પણ એમાં પણ જમીન સૌથી બેસ્ટ છે, વાડી વજીફા સૌથી બેસ્ટ છે. કંઈ નહીં તો કંઈ ઉગાડીને ખાઈ શકશો. બાકી આ માટીના ઢેફા આ જે છે તે એ માટીમાં જ ભરવાના છે, કંઈ કામમાં નથી લાગવાના કોઈને. વાડી વજીફા છે તો જમરૂખ, કેળા, ચીકુ તોડીને ખાઈ શકો, શાકભાજી બકાલું આપણે કહીએ ને હાલો, એ ઉગાડીને ખાઈ શકો, બીજા 10ને ખવડાવી શકો. આ ધૂળ ઢેફા, આ મકાન, આ પ્રોપર્ટી ધૂળ ઢેફા જ છે, બસ ખાલી સુંદર આકાર આપ્યો છે એને, એ કંઈ કામમાં લાગવાના નથી.
ચાલો, સંજય બોડીવાલાના પ્રાતઃકાળે સત્સંગમાં સૌ સખાઓને પ્રણામ. મારી સાથે આધ્યાત્મિક રીતે સત્સંગથી જે કોઈ લોકો આ ચેનલમાં જોડાયેલા છે એમને આવનારી પરિસ્થિતિ વિશે બે ચાર દિવસે, બે ચાર દિવસે ટકોર કરવી એ મારી નૈતિક ફરજ છે. જેમ અમારા ગુરુ હયાત હતા, અમે એમને ગુરુ ભાવે પૂજતા હતા, માનતા હતા, તો એ જેમ અમને સમયે સમયે ટકોર કરતા હતા તેમ હું તમને ટકોર કરું છું. સાવધ થવું નહીં થવું આપનો વિષય છે, પણ ગુરુ ભાવે મારી નૈતિક ફરજ થાય છે કે તમને સાવધ કરવા. એટલે હું જ્યારે જ્યારે મને થાય છે ત્યારે ત્યારે હું તમને કહેતો જ રહીશ. જાગવું નહીં જાગવું એ તમારો ધર્મ છે. મારો ધર્મ છે કે મારી સાથે જે લોકો પણ ધાર્મિક રીતે જોડાયેલા છે, આત્મીયતાથી જોડાયેલા છે, આ ચેનલ પર સત્સંગથી જોડાયેલા છે, એમને આવનારા સમયની ઝાંખી આપીને એમને સાબિત કરું. બધું થઈ જાય ને બધા હેરાન થઈ જાય ને પછી હું એમ બોલું કે હા, મને ખ્યાલ હતો, મને ખબર જ હતી કે આવું થવાનું છે, એનો કોઈ મતલબ નથી. શ્રી ગુરુદેવ દત્ત.